રાજકોટના trp મોલની ગોઝારી ઘટનામાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા, ત્યારે માધ્યમો દ્વારા આ આંકડાની પુષ્ટિ કરવામાં નહોતી આવતી. કોઈ માધ્યમો દ્વારા આ આંકડો અઠ્યાવીસનો બતાવવામાં આવતો હતો તો કોઈ માધ્યમો દ્વારા આ આંકડો ત્રીસનો બતાવવામાં આવતો હતો. હાલ સરકારે વિગતવાર માહિતી આપી છે અને આંકડાઓની પુષ્ટિ કરતા યાદી બહાર પાડી છે કે કેટલા લોકોએ trp ગેમ ઝોનની અંદર પોતાનો જીવ ગુમાવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના trp ગેમ ઝોનની ઘટનામાં અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, અનેક લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા. કેટલાક ઘરના માળા વિખાઈ ગયા તો કેટલાક નવયુગલ દંપતીઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે માધ્યમો દ્વારા આ આંકડાની પુષ્ટિ કરવામાં નહોતી આવતી. કોઈ માધ્યમો દ્વારા આ આંકડો સત્યાવીસનો બતાવવામાં આવતો હતો તો કોઈ માધ્યમો દ્વારા ત્રીસનો. કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, કેટલા પરિવારોના સ્વજનો ગુમ છે અને કેટલા પરિવારોના સ્વજનો બળીને ખાખ થઈ ગયા છે તેનો સાચો આંકડો બહાર નહોતો આવતો. ત્યારે હાલ સરકાર દ્વારા ડીએનએ ચેક કર્યા બાદ સાચો આંકડો બહાર પાડવામાં આવ્યો છે, સાચી વિગતો અને સાચો અહેવાલ બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે આ trp ગેમ ઝોનની અંદર મૃત્યુ પામનાર કુલ સત્યાવીસ લોકોની યાદી બહાર પાડવામાં આવી છે. આ યાદી કંઈક આ પ્રમાણે છે. સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા મૃત્યુ આંકની યાદીની અંદર કોઈક નવયુગલ છે તો કોઈક નાનું બાળક છે. trp ગેમ ઝોનની અંદર મૃત્યુ પામનાર આ લોકોની યાદીમાં કોઈક સ્ટાફ મેમ્બર છે તો કોઈક માલિક છે. રાજકોટ trp ગેમ ઝોનની અગ્નિકાંડ દુર્ઘટનાની અંદર કેટલાય લોકોના પરિવારના માળા વિખાઈ ગયા છે, કેટલાયનું કેટલાય લોકોનું કુટુંબ ખોવાઈ ગયું છે. એક જ પરિવારના કોઈક સાત સભ્યો તો કોઈક આઠ સભ્યો આ દુર્ઘટનાની અંદર પોતાનો જીવ ગુમાવે છે. trp ગેમ ઝોનની દુર્ઘટના થયા બાદ trp ગેમ ઝોનના માલિકની સરકારે ધરપકડ કરી છે તો જવાબદાર વ્યક્તિઓની, જવાબદાર અધિકારીઓની બદલી અને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મૃતદેહોના તેના પરિવારજનો સાથે ડીએનએ ચેક કર્યા બાદ આ યાદી બહાર પાડવામાં આવી છે અને છવ્વીસ લોકોના મૃતદેહને તેના પરિવારજનોને સોંપવામાં આવ્યા છે. ત્યારે હજી એક મૃતદેહનું ડીએનએ ચેક કરવાનું બાકી છે. આજ સાંજ સુધીમાં આ એક મૃતદેહનું પણ ડીએનએ ચેક કર્યા બાદ તેના સ્વજનોને સોંપી દેવામાં આવશે તેવું સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. પરિવારજનોને આ મૃતદેહ સોંપવાની સાથે સીએમ અને પીએમએ આપેલી સહાયની ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યા બાદ તેના પરિવારજનોને સહાય પણ આપવામાં આવશે. પરંતુ આ સીએમ અને પીએમ સહાયની યોજનાથી શું આ પરિવારને ન્યાય મળી જશે? શું આ પરિવારોએ ગુમાવેલ પોતાના સ્વજનો, કોઈકનો લાડકવાયો દીકરો તો કોઈક નવયુગલ દંપતી આ પરિવારને પાછું મળી જશે? હાલ તે એક મોટો પ્રશ્ન છે. trp ગેમ ઝોનની અવડી મોટી દુર્ઘટનાના ચાર ચાર પાંચ પાંચ દિવસ વીત્યા બાદ સરકાર હાલ મૃતદેહોની યાદી બહાર પાડે છે અને મૃતદેહો પોતાના પરિવારજનોને સોંપે છે. સરકાર દ્વારા જો હજી કોઈ વ્યક્તિનું સ્વજન ગુમ હોય અથવા trp ગેમ ઝોનની દુર્ઘટના બાદ તેની ભાળ ના મળતી હોય તો હેલ્પલાઇન નંબર પણ આપવામાં આવેલ છે. trp ગેમ ઝોનની દુર્ઘટના સર્જાઈ ત્યારે વિજય ઉર્ફે હિતેશ નામના એક વ્યક્તિએ પોતાનો ભાણેજ અને પોતાના જૂના પાડોશી સહિત ત્રણ સભ્યો ગુમ થયા છે તેની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે આ બાબતે તપાસ કરી હતી અને તપાસ બાદ જાણવા મળ્યું હતું કે આ ફરિયાદ ખોટી છે. ત્યારે હિતેશભાઈ વિરુદ્ધ આઈપીસીની કલમ બસો અગિયાર હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ સરકારે સત્યાવીસ લોકોની યાદી બહાર પાડી છવ્વીસ લોકોના મૃતદેહો તેમના પરિવારજનોને સોંપ્યા છે અને એક મૃતદેહને સાંજ સુધીમાં સરકાર તેના પરિવારને સોંપી દેશે તેવી પુષ્ટિ કરવામાં આવી છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો Navajivan News ની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.